નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના માંજલપુર ખાતેના વ્રજધામ આધ્યાત્મિક સંકુલ ખાતે વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ વડોદરાથી શ્રીનાથજી સુધી એસી વોલ્વો ઉપાડવાની જાહેરાત કરી હતી. વડોદરાના માંજલપુર ખાતેના વ્રજધામ આધ્યાત્મિક સંકુલ ખાતે શ્રી વલ્લભ ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા નવનિર્મિત વ્રજ પેલેસ અતિથિ ભવન તથા સર્વોત્તમ બેન્ક્વેટ હોલના ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે તે ગૃહ રાજ્યમંત્રીની સાથે વાહન વ્યવહાર મંત્રી પણ છે, ત્યારે વડોદરાના લોકો શ્રીનાથજીના મંદિરે દર્શન કરી શકે તે માટે આવતા સોમવારથી રોજ વડોદરાથી શ્રીનાથજીની એસી વોલ્વો બસ ઉપાડવામાં આવશે. હર્ષ સંઘવીએ શહેરીજનોને ભગવાનના દર્શન કરજો અને પોતાના માટે તો માંગજો, પણ આપણા ગુજરાત રાજ્યની શાંતિ, સલામતી, સુરક્ષા અને સમૃદ્ધિ માટેની પણ પ્રાર્થના કરજો તેમ જણાવ્યું હતું. હર્ષ સંઘવીએ કોરોના કાળ દરમિયાન વીવાઈઓની સેવાકીય કામગીરીને યાદ કરાવીને બિરદાવી હતી. વ્રજકુમાર મહોદય દ્વારા નવીન અદ્યતન સુવિધા સાથેનું વ્રજ પેલેસ અતિથિ ભવનનું નિર્માણ કરાયું છે, જેમાં અદ્યતન સુવિધાઓથી સજ્જ વ્રજ પેલેસ અતિથિ ભવનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. સાથે સાથે સર્વોત્તમ બેન્ક્વેટ હોલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં વ્રજ પેલેસ અતિથિ ભવનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.